અગ્નિકાંડ બાદ પણ રાજકોટ પ્રશાસન હજુ પણ બેદરકાર છે. મવડી વિસ્તારમાં ગેરકાયદે બાંધકામમાં ચાલતી શાળાનો થયો પર્દાફાશ. ગેરકાયદે બાંધકામમાં જય કિશન શાળા ચાલતી હોવાનો ખુલાસો થયો છે. 3 માળનું બાંધકામ ખડકી દેવાયું છતાં પ્રશાસન જાણકાર નથી. હજી નથી બીયુ પરમિશન કે નથી ફાયર એનઓસી. 2023માં માત્ર નોટિસ આપી પછી હજી સુધી કોઈ કાર્યવાહી ન થઈ. આ વાતને 1.5 વર્ષનો સમય થઈ ગયો. ગેરકાયદે બાંધકામ કરનાર શાળા સંચાલકોની દાદાગીરી આખું મવડી સૂચિતમાં છે, ખાલી અમારી સ્કૂલ નહીં તેવું સંચાલકોનું કહેવું છે. ઉપરથી કહ્યું કે અમે મીડિયાને જવાબ આપવા માટે બંધાયેલા નથી, પ્રાઇવેટ પ્રોપર્ટી છે, કવરેજ ન કરી શકો, અમે મહાનગરપાલિકાને જવાબ આપીશું. શું કહ્યું સંચાલકે સાંભળીએ.
છે ને મવડી પ્લોટ આખે આખો સૂચિતમાં છે અને એની અંદર ઘણી બધી સ્કૂલો છે.
વાત કરવાની રીત હોય.
સાહેબ, મેં આવીને પ્લીઝ જ કીધું, આવીને પ્લીઝ જ કીધું.
અમે ઓલા સાહેબ આવતા એને અમે ભાઈ રિક્વેસ્ટ બધી વાત કરી હતી. અમે તો વાત રિક્વેસ્ટ જ કરી.
છે ને.
અમારા સંવાદદાતા પરાક્રમસિંહ જાડેજા પાસેથી વધુ જાણકારી પ્રાપ્ત કરીશું. પરાક્રમ, એક તો ગેરકાયદે બાંધકામ ખડકી દીધું, દોઢ દોઢ વર્ષથી નોટિસ આપી છે, કોઈ કાર્યવાહી કરી નથી, બીયુ પરમિશન નથી, ફાયર એનઓસી નથી, આ તો ચોરી ઉપર સીના ચોરી જેવું કામ છે સંચાલકોનું.
ચોક્કસ સંચાલકો પાસે અમે જ્યારે વાતચીત કરી ત્યારે એમને કીધું મીડિયાને અમે કંઈ પણ કહેવા બંધાયેલા નથી. આ જય કિશન સ્કૂલ છે, ત્યાં 2023ની અંદર નોટિસ ફટકારવામાં આવી છે. આજે પણ તેમની સ્કૂલ અડીખમ ઊભી છે એ બતાવવાનો પ્રયાસ કરીશું. આ તરફ આ વિઝ્યુઅલ બતાવી, આ જૂનું બાંધકામ છે એ બતાવવાનો પ્રયાસ કરીશું. આ તરફ નવું બાંધકામ છે 2023ની અંદર જે તે સમયના જે ટાઉન પ્લાનિંગ અધિકારી છે મનસુખ સાગઠિયા, તેમના દ્વારા નોટિસ ફટકારવામાં આવી હતી. આજે પણ એટીપીઓ દ્વારા વધુ એક નોટિસ ફટકારવામાં આવી છે, પરંતુ જોઈ શકાય છે કે અંદરની તરફ બાળકો અભ્યાસ કરી રહ્યા છે. જ્યારે અમે સંચાલકને પૂછ્યું ત્યારે સંચાલકે કીધું આખે આખું મવડી છે, એ મવડી આખે આખું જે છે તે સૂચિતમાં છે તેવી તેમના દ્વારા વાત કરવામાં આવી. ખરેખર રાજ્યના શિક્ષણ વિભાગ જે શિક્ષણ વિભાગના જે અધિકારી છે તેમને પણ જવાબ આપવો જોઈએ, કેમ કે જે રીતે સ્કૂલો ધમધમી રહી છે, કોઈ પણ નિયમો જે પાળતા નથી, નિયમો નેવે મૂકી દેતા હોય છે. ટીઆરપી જેવી ઘટના બની, આમ છતાં પણ જોઈ શકાય છે કે કેટલી ગંભીર બેદરકારી છે. તેમની પાસે બાંધકામની મંજૂરી નથી, તેમની પાસે કોઈ પણ જાતની એનઓસી નથી, એ મંજૂરી નથી. આ દ્રશ્યો આપણે બતાવવાનો પ્રયાસ કરીશું. શાળાના સંચાલક મિલન વેકરિયા છે, તેમને મીડિયાને કહેવું કે અમે મીડિયાને કંઈ પણ કહેવા માટે બંધાયેલા નથી. આ દ્રશ્યો આપણે બતાવવાનો પ્રયાસ કરીશું. જોઈ શકાય છે કે અંદરની તરફ નાના નાના જે બાળકો છે તે બાળકો અભ્યાસ કરી રહ્યા છે. જોઈ શકાય છે કે અંદરની તરફ જે નાના નાના જે ભૂલકાઓ છે એ બતાવવાનો પ્રયાસ કરીશું. જોઈ શકાય છે કે કઈ રીતે નાના નાના બાળકોને અભ્યાસ જે છે તે કરાવવામાં આવી રહ્યું છે.
જે સ્કૂલ છે તે જય કિશન સ્કૂલ રાજકોટના મવડી વિસ્તારની અંદર આવેલી છે અને મવડી વિસ્તારની અંદર મધ્યમ વર્ગના લોકો વસવાટ કરતા હોય છે. સંચાલકો કહી રહ્યા છે કે આખે આખું મવડી સૂચિતમાં છે, અમારી માત્ર સ્કૂલ નહીં, અમે તમને જવાબ દેવા બંધાયેલા નથી, આ અમારી પ્રાઇવેટ પ્રોપર્ટી છે. ભલે પ્રાઇવેટ પ્રોપર્ટી હોય પરંતુ મીડિયા પોતાનું કામ કરવા માટે આવતું હોય છે. આ તરફ જે અહીંયા સાંકડી શેરી આવેલી છે એ બતાવવાનો પ્રયાસ કરીશું. કદાચ એનઓસી, ફાયર એનઓસી એટલા માટે ન મળ્યું હોય કેમ કે અહીંયા જોઈ શકાય છે કે જે સાંકડી શેરી હોવાના કારણે જે મહાનગરપાલિકાના અધિકારીઓ, પદાધિકારીઓએ ન આપ્યું હોય ફાયર એનઓસી, પરંતુ સંચાલકની જે દાદાગીરી કહો તો દાદાગીરી અને મીડિયાને જવાબ ન આપવો હોય તો એ રીતે જવાબ એમને આપ્યો નથી. અત્યારે દ્રશ્યો આપણે બતાવશું કે આની અંદર અનેક જે બાળકો છે, નાના નાના ભૂલકાઓ છે તે અભ્યાસ કરી રહ્યા છે.
પરાક્રમ, આપને રોકવા માંગીશ. આપણી સાથે ડેપ્યુટી મેયર નરેન્દ્રસિંહ જોડાઈ ગયા છે અને પરાક્રમ, તમે સીધો સવાલ ડેપ્યુટી મેયરને પૂછી શકો છો.
જે નરેન્દ્રસિંહ, રાજકોટના મવડી વિસ્તારમાં અમે અત્યારે આવ્યા છીએ. અહીંયા આ વોર્ડ નંબર 11ની અંદર જય કિશન સ્કૂલ છે, અહીંયા અમે ઊભા છીએ અને તેમને બાંધકામની મંજૂરી મળી નથી. નરેન્દ્રસિંહ, સાથે સાથે બીયુ સર્ટિફિકેટ પણ તેમને મળ્યું નથી, ફાયર એનઓસી મળી નથી અને સંચાલક એવું અમને કહે છે કે અમે તમને જવાબ દેવા બંધાયેલા નથી. શું નરેન્દ્રસિંહ, તમે જવાબ આ સ્કૂલ પાસે લેશો? કેમ કે ડેપ્યુટી મેયરની જવાબદારી તમારી છે. જી
સાહેબ, આપના માધ્યમ દ્વારા અત્યારે મને ખબર પડી છે કે 11 નંબર વોર્ડમાં આવી રીતના સ્કૂલ ચાલે છે. હું આપના સાથે વાત સાથે આપને અધિકારીઓને સૂચના આપીને જાણું છું કે ભાઈ એમને બીઓ લાયસન્સ, ફાયર લાયસન્સ કોઈ જાતનું કાંઈ નહીં હોય તો યોગ્ય કાર્યવાહી કઈ જે નિયમ મુજબનું નહીં હોય તાત્કાલિક બંધ કરાવી દેવામાં આવશે સાહેબ.
જી પણ ક્યારે 2023ની અંદર એને જે તે સમયના મનસુખભાઈ સાગઠિયા જે અત્યારે જેલમાં છે એમને નોટિસ આપી છે, એમ છતાં આ સંચાલકો માન્યા નથી અને એવું કીધું અત્યારે કે અમે કોઈને જવાબ દેવા બંધાયેલા નથી. ક્યાં સુધીની અંદર આ સ્કૂલ તમે બંધ કરાવશો?
આજની તારીખમાં મારા અધિકારીને મોકલીને સાહેબ, આપનો ફોન બંધ કરીને આજની તારીખમાં અધિકારીને મોકલીને 24 થી 48 કલાકમાં રિઝલ્ટ આપીને સાહેબ, જે કોઈ પણ જાતના કાગળિયા નહીં હોય તો 24 કલાકની અંદર સીલ મારી દેવામાં આવશે સાહેબ.
જી
હાજી સાહેબ,
ચોક્કસથી આગામી દિવસોની અંદર આવી સ્કૂલ અથવા હોસ્પિટલો છે, નરેન્દ્રસિંહ, આવી સ્કૂલ અથવા હોસ્પિટલો છે, રાજકોટના બાળકોના હિતમાં અને દર્દીઓના હિતમાં આવી સ્કૂલો અથવા હોસ્પિટલો સામે કાર્યવાહી કરશો?
મહાનગરપાલિકા બિલકુલ ચલાવી નહીં લે સાહેબ. આપની સાથે હું સહમતિ આપું છું અને આપને વિશ્વાસ આપું છું સાહેબ કે આજે હમણાં જ હું મારા ડેપ્યુટી કમિશનર સાહેબને, સિટી એન્જિનિયરને મોકલીને જોવડાવું છું. આજે જ અહીંયા કંઈક યોગ્ય કાર્યવાહી કઈ કોઈ પણ વસ્તુ નહીં હોય તો આજની તારીખમાં સીલ લાગી જશે.
જી.
જી પરાક્રમ, આપણી સાથે ડીપીઓ દીક્ષિતભાઈ પટેલ પણ જોડાઈ ગયા છે.
સાહેબ, થોડી વાર પહેલા જ્યારે અમે કવરેજ કરવા જતા હતા ત્યારે તમારી સાથે વાત કરી. આ સ્કૂલ પાસે બાંધકામની મંજૂરી નથી, બીયુ સર્ટિફિકેટ નથી અને ફાયર એનઓસી નથી. આ બધું ન હોવા છતાં હું આ દ્રશ્યો બતાવવાનો પ્રયાસ કરીશું. એની અંદર બાળકો અભ્યાસ કરે છે. આપ કઈ રીતે જુઓ છો સાહેબ, અને તમારી જવાબદારી શું સાહેબ?
હા સર, જો બીજો કોલ એની પાછી પાસે.
દીક્ષિતભાઈ, અવાજ આવે છે આપને?
હેલો.
જી
સાહેબ.
હેલો.
દીક્ષિતભાઈ, હમણાં જ અમારા સંવાદદાતા પરાક્રમ આપને સવાલ પૂછી રહ્યા હતા. નથી બીયુ પરમિશન, નથી ફાયર એનઓસી, 3 માળનું ગેરકાયદે બાંધકામ ખડકી દેવામાં આવ્યું છે.
જી,
આ કોની રહેમ નજર અને કોની મહેરબાની?
અત્યારે હાલમાં તપાસ માટે ગયેલા છે
જી,
દ્વારા.
આભાર દીક્ષિતભાઈ ABP Asmita સાથે વાત કરવા માટે. પરાક્રમ, આપણી સાથે મેયર નૈનાબેન ખુદ જોડાઈ ગયા છે. આપ સીધો સવાલ નૈનાબેનને પૂછી શકો છો.
બેન, અમે રાજકોટના વોર્ડ નંબર 11માં આવી પહોંચ્યા છીએ અને આ સ્કૂલ જય કિશન સ્કૂલ એ વિસ્તારની અંદર, મવડી વિસ્તારની અંદર આવે છે. સ્કૂલના સંચાલક એવું કહે છે કે અમે મીડિયાને કોઈ જવાબ દેવા બંધાયેલા નથી. એમને 2023ની અંદર બેન નોટિસ આપવામાં આવી છે. આજે પણ આ સ્કૂલની અંદર વિદ્યાર્થીઓ અત્યારે અભ્યાસ કરે છે. ક્યાં સુધીમાં સ્કૂલ બંધ કરાવશો બેન?
હલો.
જી
નૈનાબેન, અવાજ આવે છે તમને?
ના, નથી આવતો.
હા બેન, બેન અવાજ આવે છે?
નથી, સ્પષ્ટ અવાજ નથી આવતો.
બેન, ફરીથી તમને પ્રશ્ન પૂછું.
હા.
હા બેન, ફરીથી પ્રશ્ન પૂછું. આ રાજકોટના મવડી વિસ્તાર વોર્ડ નંબર 11માં આ સ્કૂલ 2023ની અંદર જે તે સમયના ટાઉન પ્લાનિંગ અધિકારી છે તેમને નોટિસ આપી હતી કે આ સ્કૂલ પાસે બાંધકામની મંજૂરી નથી, ફાયર એનઓસી નથી.
હમ. હા
આમ છતાં અત્યારે આ સ્કૂલ ધમધમે છે. બેન, મહાનગરપાલિકાના અધિકારીઓ અને પદાધિકારીઓની શું જવાબદારી? અંદર બાળકો અત્યારે અભ્યાસ કરે છે બેન.
સાહેબ, આના માટેની તપાસ છે એ તાત્કાલિક ખબર પડી એટલે મેં આપી દીધી છે અને જે પણ કાંઈ બાંધકામ હશે એ દૂર કરવામાં આવશે.
જી જી, બરોબર. આવડું મોટું બાંધકામ બેન દૂર કરશો? આ તો બહુ મોટું બાંધકામ છે. આવું બાંધકામ મેં મારા ઇતિહાસમાં ક્યારેય ક્યારે જોયું નથી કે આટલું મોટું બાંધકામ રાજકોટમાં ગેરકાયદેસર દૂર થયું હોય બેન.
સાહેબ, સંપૂર્ણ હકીકત શું છે, સત્ય શું છે એ જાણીને સંપૂર્ણ બાંધકામ દૂર કરવામાં આવશે. એટલે સત્ય હકીકત શું છે જાણી લઈ અને પછી એમાંથી સંપૂર્ણ.
બેન, પણ બહુ મોટું બાંધકામ છે.
બેન, અવાજ આવે છે આપને?
નૈનાબેન, અંદર બાળકો છે. નૈનાબેન, અંદર બાળકો છે, આની અંદર છે બાળકો, અત્યારે અભ્યાસ કરે છે. નૈનાબેન, 400-500 બાળકો. હા, અહીંયા બીજા અમારા ભાઈઓ છે, 400 એમ કે છે, 400-500 બાંધકામ, 400-500 વિદ્યાર્થીઓ છે અત્યારે.
સંપૂર્ણ રીતે તેની તપાસ કરીને તેને દૂર કરવામાં આવશે અને બાળકોની પણ ચિંતા અમે પણ પોતે કરીએ છીએ, કેમ કે જે પ્રવૃત્તિ હમણાં ટૂંક સમયની અંદર આપણે બધા રાજકોટની અંદર વીતેલી છે, એ ક્યાંક ને ક્યાંક લાગણી હજી આપણે જોડાયેલા છીએ તેની સાથે. તો આ પણ લાગણીનો જ એક વિષય છે. આમાં ક્યાંય પણ કાચું કરવા દેવામાં આવશે નહીં અને તાત્કાલિક ધોરણે આવા બાંધકામો છે એ દૂર કરવામાં આવશે.
ચોક્કસથી બેન, ખૂબ ખૂબ આભાર તમારો. અને બાંધકામ દૂર થાય અને જે કંઈ પરમિશન લેવાની હોય એ પરમિશન તાત્કાલિક જે લેવાની હોય તો લઈ લે અને મીડિયાને જવાબ આપવા બંધાયેલા નથી એવી વાત સંચાલકો ક્યારેય ન કરે, કેમ કે મીડિયા જ્યારે આવતું હોય છે લોકોના હિતમાં, બાળકોના હિતમાં આવતું હોય છે, પોતાનું કોઈ હિત હોતું નથી.
જી.
અને જ્યારે સંચાલકો અત્યાર સુધીમાં એક પણ શબ્દ બોલવા માટે
જી, પરાક્રમ આપ.